હાસટ તાલુકાના પાંજરલી ગામની સીમમાં કીમ નદીના કાંઠે આવેલ અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે આ તાલુકાના જેમાં અણીતા ઉમરાજી વડોલી બોલાવ સિયાલગલા અને કીમ ગામના ભક્તોની આસ્થાનું પ્રતિક બન્યું છે હાસઠ તાલુકાના પાંજરલી ગામ કીમ નદીના કાંઠે આવેલું છે ગામની સીમમાં અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે

ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા જો કે કિમ નદીમાં ચોમાસામાં ભારે આવવાના કારણે પાંજરોલી ગામને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને મેળો પણ બંધ થઈ ગયો હતો જો કે આ ગામની સીમમાં પૌરાણિક આ ગંગેશ્વર મહાદેવ મંદિર અને નીલકંઠ મહાદેવ મંદિર જ સ્થાપિત રહ્યા છે હાલમાં પણ પાંજરોલી સહિત આસપાસના ગામો અને ઓલપાડ તાલુકાના ગામોના ભક્તો

અતિ પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિર આવેલું આ બંધ કરી દેવામાં છે હાસડ તાલુકાના પાંજરોલી ઓભા આસરમા સહિત આસપાસના ગામો અને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અણીતા ઉમરાછી વડોલી બોલાવ શ્યાદલા અને કીમ ભક્તો પવિત્ર શ્રાવણ નિમિત્તે કંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થી ઉમટી પડે છે જોકે પાંજરોલી અને અણીતા વચ્ચે કીમ નદી ઉપર પુલનું નિર્માણ થતા ભક્તો ગંગેશ્વર મહાદેવના સરળતાથી દર્શન કરી રહ્યા છે ત્યારે ભક્તોની મનોકામના પૂર્ણ કરતા ગંગેશ્વર મહાદેવ મંદિર આસ્થાનું પ્રતિક બન્યું છે હું હોલપાલ તાલુકાના ઉમરાછી ગામના વતની છું મારું નામ સુખદેવસિંહ રાણા છે અહીંયા હાલમાં જે અમે આપણે ઊભા છે એ બહુ જ પૌરાણિક મંદિર છે અને એ મંદિરનું એ મંદિરના મહા મહાદેવનું નામ ગંગેશ્વર મહાદેવ છે અને એ ઘણા વર્ષોથી અહીંયા લોકો ભક્તો આવે છે પરંતુ અમારા વરવા વરવાની જાણપુર મુજબ અમને વાત કરતા કે આ ગંગેશ્વર મહાદેવનો જે પરચો છે અને જે એનું જે સત છે એ ખરેખર આપણે દર્શન કરીએ તો આપણા તમામ કામો કામો પૂરા થાય છે અને મનોકામના પૂરી થાય છે પછી એવું કહેવામાં આવે છે કે લગભગ તો આ મંદિરની વ્યવસ્થા લગભગ ચારસો વર્ષ પહેલાં થયેલી છે એવું અમને જાણ થઈ છે અમારા વરવા કહેતા હતા પરંતુ તે સમયે અહીંયા એક આ પાંજરો હાંસોટ તાલુકાનું પાંજરોલી ગામ અહીંયા વસતું હતું પરંતુ અમારે નદીના વારંવાર પૂર આવવાથી એ ગામને અહીંયાથી સ્થળાંતર કરી નવી જગ્યાએ સ્થાપન કર્યું અને પરંતુ આ આ ગંગેશ્વર મહાદેવના મહાદેવના જે પરચા પડચાથી ભક્તોની મેં આસ્થા વધેલી માટે આ આ મંદિરની કાયમ વારંવાર લોકો ભક્તો આવે છે દર્શન કરે છે અને એમનો મહિમા પૂરો થાય છે એટલે માટે હા બીજો બીજું એક અમારે કહેવાનું છે કે આ ગંગેશ્વર મહાદેવ મંદિરથી જરાક આગળ જતા બીજા એક પૌરાણિક મંદિર છે એ પણ એમનું નામ છે નીલકંઠ મહાદેવ એ નીલકંઠ મહાદેવના મંદિર મંદિરનો મહિમા એવું કહે છે કારણ કે પહેલાં પહેલાં લોકો પહેલાંના લોકો રાજા રજવાડામાં કે મોગલ જમાનામાં એટલે લોકો જે રાજા રજવાડા લોકો જે આપણે આપણે લશ્કર આપણે લશ્કરને લશ્કરને સંટાળવા માટે અહીંયાથી એક એમ કે જે ભોયનાની સ્થાપના ભોહીનાનું બોયણું રચવામાં આવેલું હતું અને તે બોહીણું પણ અત્યારે હાલમાં ત્યાં છે પરંતુ વારંવાર કોઈ પણ જાતની દુર્ઘટના કે કોઈ ઘટના ઘટી જાય કારણ કે કોઈ માણસો કોઈ માણસો કહે કોઈ ઢોર ચાળવા વાળા ગોવાળો હોય કે કોઈ ઉતરી પડે અને કદાચ ઓક્સિજનના અભાવે કંઈ થાય એટલે ઘટના ઘટે એટલા માટે એ બોહીનાને અત્યારે હાલમાં ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે ને એ બોહીનું પણ અત્યારે એ બોહિણું અહીંયાથી કિમ નદી પાસ કરી ડાયરેક આગળ આ આગળ સુધી હસોદ તાલુકા અને ભરૂચ જિલ્લા સુધી પહોંચે છે કે હસોદ તાલુકાના ઓભા આસરમા પાંજરોલી જે ખરેજ છે હા કે પછી આ ઉલપા તાલુકાના વડોલી અનિતા ઉમરાસોર મહાદેવ બધાના મનોકામના પૂરી કરે હવે હવે આ નદી પર પુલ પુલનું નિર્માણ થયું છે માટે તમામ ભક્તોને જે હસોદ તાલુકા તરફથી આવવા માટે આ ગંગેશ્વર મહાદેવના મંદિરે પહોંચવા માટે સરળતા રહેશે